ત્રંબા ખાતે આવેલી પોપ્યુલર શાળાની વાત તમે કરો છો જે શાળાની અંદર એવો એક મેલ આવેલો હતો કે બાળકોને ચોરી કરાવવામાં આવે છે પરંતુ અમારી પ્રાથમિક તપાસની અંદર તાત્કાલિક ધોરણે અમે અમારા ઝોનલ ઓફિસર વર્ગ બેના અધિકારી શ્રીઓ દ્વારા એની પ્રાથમાલિક તપાસ કરવામાં આવી જેમાં અમને એવું કશું જણાઈ આવેલું નથી તેમ છતાં જો આગળ સીસીટીવી જો એવી કોઈ ઘટના અમને દેખાશે કે જણાશે તો અમે શિક્ષાત્મક કાર્યવાહી શાળા ઉપર ના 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 આવી કોઈ શાળા દ્વારા જાણ કરવામાં નથી આવી પણ એક અમને મેલ આવેલો હતો બાળક દ્વારા પરંતુ એ અમારી ઝોનલ કચેરીને મેલ આવવામાં આપવામાં આવ્યો હતો પરંતુ એવું કશું અમારી પ્રાથમિક તપાસમાં જણાતું નથી રાજકીય વાત આવે મારા ઉપર કોઈ પણ રાજકીય દબાણ કે કોઈ પણ ફોન નથી આવ્યો હજી સુધી